અરવલ્લી જિલ્લામાં આજકાલ તસ્કરો તસ્કરી કરવામાં જાણે સફળ થતા હોય તેમ જિલ્લામાં લૂંટ અને ચોરીની ઘટનાઓમાં સતત વધારો થતો આવ્યો છે. ગતરોજ વહેલી પરોઢે મોડાસાના જીવણપુર ગામે આવેલ ઠક્કર પેટ્રોલ પંપના કર્મચારીઓને બંધક બનાવી 68,000 રોકડની લૂંટ ચલાવી હતી. ત્યારે હવે આ સમગ્ર લૂંટની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. મોડાસાના જીવણપુર પાસે આવેલ ઠક્કર પેટ્રોલ પંપ પર કર્મચારીઓ પોતાના કામકાજમાં વ્યસ્ત હતા, તેવામાં ચાર અજાણ્યા શખ્સોએ ગતરોજ વહેલી સવારે આવીને પોતાના પાસે રહેલા ચપ્પુ અને તીક્ષ્ણ હથિયાર સાથે કર્મચારીઓને બંધક બનાવ્યા હતા. જબરદસ્તી કરીને કેશ કાઉન્ટરમાં રાખેલા રૂપિયા 68,000ની લૂંટ ચલાવીને તસ્કરો પલાયન થઈ ગયા હતા કે જે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. આ ઘટના અંગે ટીંટોઈ પોલીસે જાણ કરતા ટીંટોઈ પોલીસે ફરિયાદ નોંધીને સીસીટીવીના આધારે આરોપીઓની તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.